સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટા સમાચાર. ગુજરાતના 33 જિલ્લામાં નવા તાલુકા અસ્તિત્વમાં આવશે. રાજ્યમાં 17 જેટલા નવા તાલુકાની રચના થશે. આજની કેબિનેટ બેઠકમાં નવા તાલુકાની સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા અસ્તિત્વમાં આવી શકે છે આ નવા તાલુકા. જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં યોજાનાર ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ થઈ શકે છે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી સોનલ, ગુજરાતના 33 જિલ્લામાં નવા તાલુકા અસ્તિત્વમાં આવી શકે છે, શું વિગત?
જી, 17 જેટલા જે નવા તાલુકા છે તેની રચના થઈ શકે છે. ગુજરાતના 33 જિલ્લા છે જેમાં આ નવા તાલુકાઓની રચના થવા જઈ રહી છે. આજની કેબિનેટ બેઠક જે મળી હતી તેમાં આ નવા તાલુકાને રચના સંદર્ભે સૈદ્ધાંતિક મંજૂરી મળી ચૂકી હોવાના જે અહેવાલ છે તે સામે આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની જે ચૂંટણી જ્યારે આયોજિત થવા જઈ રહી છે જાન્યુઆરીમાં, પહેલા જે આ નવા તાલુકાઓ છે તે અસ્તિત્વમાં આવી શકે છે, જેમાં શામળાજી, અરવલ્લી વગેરે જે જગ્યાઓ છે ત્યાં નવા તાલુકા બની શકે છે તેવી એક સંભાવના હાલના તબક્કે વ્યક્ત કરવામાં આવી રહી છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આયોજિત થવા જઈ રહેલી જે આ ચૂંટણીઓ છે સ્થાનિક સ્વરાજની, તે પહેલા જે આ ફેરફાર છે તે અમલી બની શકે છે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.